નમસ્કાર, વંદે માતરમ. કેમ છો બાળ મિત્રો? હું પટેલ હેમાંગીની શ્રી વશિષ્ઠ વિદ્યાલય વાવ ગુજરાતી માધ્યમમાં બાલભવનમાં મારી ફરજ બજાવું છું. તો બાળ મિત્રો, આજે આપણે ગણિત વિષય શીખવાના છે. જુઓ, ગણિતમાં છે ને આજે આપણે એક નિશાની, એટલે કે વધારે અને ઓછું એ બતાવવા માટે નિશાની, આ નિશાનીનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે તે આજે આપણે શીખીશું. તો બાળમિત્રો, એ નિશાની કેવી રીતે થાય? તો જે બાજુ વધારે સંખ્યા હોય ને તે બાજુ આપણે જોઈએ કે મગરનું મોં કેવું હોય, ખોલે ત્યારે આમ ખુલે, ખુલે ને, તો એ પ્રમાણે જે બાજુ વધારે સંખ્યા હોય તે બાજુ મગરનું મોં ખુલેલું હોય આમ, તેવી નિશાની આવે છે. તો બાળમિત્રો, અહીં આપણને સૂચના લખી છે કે વસ્તુ ગણો અને સંખ્યા આપણે લખવાની છે ખાનામાં, અને ત્યારબાદ આ નિશાની અથવા આ નિશાની આપણે નિશાની યોગ્ય બરાબર આ ગોળમાં મૂકવાની છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે અહીં ગોળ દોરેલા છે, બંને બાજુ છે, તો એ બંને બાજુ ગોળ છે એને આપણે ગણવાના છે. તો આપણે ગણીશું 1, 2, 3, 4, 5. આપણે ગણીને ખાનામાં પાછળ 5 લખવાનો છે. હવે આ બાજુ જોઈશું 1, 2, 3. કેટલા છે ગોળ? 3. તો આપણે અહીં ખાનામાં ત્રગડે 3 લખવાના છે. હવે આ બાજુ વધારે ગોળ છે અને આ બાજુ ઓછા છે, તો મોટી સંખ્યા કઈ? 5, અને નાની સંખ્યા છે 3. તો આપણે જોયું આગળ કે ભાઈ વધારે સંખ્યા હોય તે બાજુ મગરનું મોં ખુલે છે. તો કેમ ખુલે? આવી રીતે. તો એવી જ રીતે આપણે નિશાની મૂકીશું કે જે બાજુ મોટી સંખ્યા છે તે બાજુ આપણે મગરનું મોં ખોલવાનું છે. તો આ રીતે આ નિશાની આવી રીતે આવશે. તમારી બુકમાં પણ આ રીતે લખેલું છે, તો તમે પણ આ જ રીતે એક્ટિવિટી કરજો. હવે છે ત્રિકોણ. કેટલા છે? 1, 2, 3, 4. કેટલા છે ત્રિકોણ? 4. તો આપણે ખાનામાં ચોગડે 4 લખવાનો છે. હવે આ બાજુ પણ ત્રિકોણ જ આપેલા છે, તો એને પણ ગણીશું. 1, 2, 3, 4, 5, 6. કેટલા થયા ત્રિકોણ? 6.
તો આ બાજુ છે 4 અને આ બાજુ છે 6. તો મોટી સંખ્યા કઈ? 6 ગળે 6. તો એ મોટી સંખ્યા છે. તો જે બાજુ મોટી સંખ્યા હોય તે બાજુની નિશાની આપણે કરવાની છે. હવે આપણે ગાજર જોઈશું. 1, 2, 3, 4. કેટલા છે ગાજર? 4. અને આ બાજુ છે 1. તો આપણે ખાનામાં એકડે 1 લખીશું. હવે ચોગડે 4 અને એકડે 1. તો મોટી સંખ્યા કઈ છે? 4. તો આપણે એ બાજુની નિશાની કરીશું. તો જોયું બાળ મિત્રો, જે બાજુ વધારે સંખ્યા હોય ને એ બાજુ જ મગરનું મોં ખુલે છે. હવે આપણે આગળ જોઈએ કે નિશાની, આપણે આ જે નિશાની મૂકી છે ને એવી જ રીતે નિશાની અથવા બરાબરની નિશાની મૂકવાની છે. તો અહીં આપણને અંકો લખેલા છે, જોઈએ. જો 6 અને 7 છે આ બાજુ. તો કઈ સંખ્યા મોટી છે તે પ્રમાણે આપણે એની નિશાની મૂકવાની છે અને સરખી સંખ્યા હોય ત્યાં બરાબરની નિશાની મૂકવાની છે. તો આપણે જોઈએ કે 6, 7, તો કઈ સંખ્યા મોટી? 7. તો આપણે 7 બાજુની નિશાની કરીશું. ત્યારબાદ જોઈશું 5, 3. તો કઈ સંખ્યા મોટી કહેવાય? 5 કે 3? 5 અડે 5. તો એ બાજુ આપણે મગરનું મોં ખોલીશું. હવે છે નીચે જુઓ 7 અને આ બાજુ પણ 7 છે. તો બંને બાજુ સરખી સંખ્યા હોય તેના ખાનામાં આપણે બરાબરની નિશાની મૂકવાની છે, કારણ કે બંને સરખા જ છે, બરાબર જ છે, એટલે વચ્ચે બરાબરની નિશાની આવશે. હવે અહીં નીચે જોઈશું બગડે 2 અને 6 ગળે 6. તો મોટી સંખ્યા કઈ કહેવાય? 6 ગળે 6. તો આપણે એ બાજુની નિશાની મૂકીશું. હવે આપણે અહીં જોઈએ કે બગડે 2 અને આ બાજુ પણ બગડે 2 જ આપેલો છે, તો કઈ નિશાની મૂકી શકાશે? બરાબરની. કઈ? બરાબરની. આપણે બે લાઈન દોરવાની છે એટલે કે બંને સરખા જ છે. હવે આપણે જોઈશું કે 0, 0 અને 10. તો 0 કરતા તો 10 મોટા કહેવાય ને, વધારે સંખ્યા કહેવાય, એટલે એ બાજુની નિશાની આપણે કરીશું. હવે જોઈએ કે ચોગડે 4 અને આઠડે 8. તો 4 કરતા આઠડે આઠ કેવા છે? મોટા છે, એટલે એ બાજુની નિશાની આપણે કરીશું. હવે જોઈએ નીચે ત્રગડે ત્રણ છે અને બાજુમાં પણ ત્રગડે ત્રણ છે, તો એ કેવી નિશાની કહેવાશે? બરાબર. વચ્ચે કઈ આવશે? બરાબરની નિશાની. તો બાળ મિત્રો, આપણે આજે સરખી સંખ્યામાં આપણે બરાબરની નિશાની મૂકી અને વધારે અને ઓછી સંખ્યા તે જોઈને એની નિશાની આપણે કરી છે. તો બુકમાં પણ આ જ રીતે તમને એક્ટિવિટી કરવાની આપી છે, તો તમે સરસ મજાનું સમજી વિચારી અને પછી નિશાની મૂકજો. Thank you. Vande Mataram.